Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન અને ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીની તબિયત ફરી એકવાર ખરાબ થઈ ગઈ છે. તેમને એપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. એક અઠવાડિયા પહેલા મોડી રાત્રે તેમની તબિયત બગડતા તેમને એમ્સના યુરોલોજિસ્ટ વિભાગમાં દાખલ કરવામાં આવ્યા હતા. ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીની તબિયત ફરી એકવાર ખરાબ થઈ ગઈ છે. તેમને દિલ્હીની એપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેને ડોક્ટર વિનીત સુરીના યુનિટમાં દાખલ કરવામાં આવ્યો છે. સિનિયર ન્યુરોલોજિસ્ટ ડોક્ટર વિનીત સુરીની દેખરેખ હેઠળ તેમની સારવાર ચાલી રહી છે. જાણવા મળી રહ્યું છે કે લાલકૃષ્ણ અડવાણીની તબિયત સ્થિર છે. ભારત રત્ન લાલકૃષ્ણ અડવાણીની તબિયત બગડતા એક અઠવાડિયા પહેલા લગભગ દસ ત્રીસ વાગે એમ્સના યુરોલોજી વિભાગમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમની તબિયતમાં સુધારો થતાં બીજા દિવસે તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. અડવાણીને આ વર્ષે ત્રીસ માર્ચ ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર પંદરમાં તેમને દેશના બીજા સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર એટલે કે પદ્મા વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.